ચલો ભાઈ, આપણે આવી ગયા છે વિશ્વેશ્વર નદી. જીગર બ્લોગમાં ચેનલમાં આપણો વિડીયો આવી રહ્યો છે. હા, લાવી દીધી છે. કેટલી આવક છે અને કેટલી દાંતીવાડામાં પાણીની આવક છે એ પણ બતાવી દઈએ. વિશ્વેશ્વર નદી આપણે દાંતીવાડામાં જ મળે છે. જઈ રહ્યા છીએ. પબ્લિક પણ જોવા ખૂબ જ આવે છે ભાઈ. જોઈ શકો છો ભાઈ, ખૂબ જ પબ્લિક આવે છે. પાણી પણ કેટલું આવે છે. બધા નાઈ સ્નાન કરીને જ આવે છે. જો ભાઈ, પબ્લિક ખૂબ જ પબ્લિક છે, જોવા માટે આવે છે. જીગર બ્લોગમાં સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. લાઈક કરવા કરી દેજો. આજની અપડેટ જો ભાઈ, પબ્લિક તો ખૂબ જ છે. તે દશામાના દિવસે ખૂબ જ છે. આ ફેરે અમે લેટ આવી ગયા, થોડા લેટ થઈ ગયા. જો, ખૂબ જ પબ્લિક છે. ચલો ભાઈ, મહાદેવના દર્શન કરી લઈએ પહેલે. જય મહાદેવ. મહાદેવના દર્શન કરી લઈએ. જય જય મહાદેવ, જય.
કેટલા? હા, એટલે બરોબર. માં બૂટ હોય પડે મોટો. એ જો ભાઈ, ફૂલ है.
राहुल भाई, क्या करना है?
ફાઇનલી હમ દર્શન કરીને આવી ગયા છે. આપણે જોઈએ કે કેટલું પાણી આવે છે, વિશ્વેશ્વર નદી કેટલી ચાલુ છે એ પણ જોઈ લઈએ. જો ભાઈ, પબ્લિક તો ખૂબ જ છે, ભીડ ઘણી ભીડ છે, ખૂબ જ ખૂબ જ પાણી આવે છે. હવે પબ્લિક ખૂબ જ આવે છે ને બનાસકાંઠામાં આટલો આવરો છે પાણીનો. જોઈ શકો છો ભાઈ, બનાસકાંઠા. ફાઇનલી આમ આવી ગયા છે વિશ્વેશ્વર નદી. આપણે દાંતીવાડામાં કેટલો બનાસકાંઠા દાંતીવાડા ડેમમાં કેટલો આવરો છે એ ખબર પડી ગઈ. જોઈ શકો છો ભાઈ, ખૂબ જ પાણી આટલો જ આવે છે, આવરો આટલો જ છે. પબ્લિક ખૂબ જ આવે છે.